નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ દ્વારા તેના પુત્રને પંચાયત ધારાનો ભંગ કરી જમીન ભાડે આપી દેવાના કેસમાં લખતર તાલુકા વિકાસ અધિકારીનો લૂલો બચાવ. તાલુકા પંચાયત વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી દ્વારા અધૂરી તપાસ કરી ક્લીન ચીટ આપી દીધી. લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચના વ્યવહારદાર પતિ ગંગારામ પટેલ દ્વારા છેલ્લા 3 વર્ષમાં કરવામાં આવેલ તમામ કામમાં ભ્રષ્ટાચાર કરવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જેમાંથી મોટાભાગની તપાસ કરવામાં આવી છે, પરંતુ અરજદારને સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના લેટર પેડ ઉપર કોઈપણ જાતના યોગ્ય જવાબ આપવામાં આવ્યા નથી. ત્યારે લખતર ગામના જાગૃત નાગરિક અને લખતર ન્યૂઝ અપડેટ પેપર અને યુટ્યુબ ચેનલના ચીફ એડિટર વિજય જોશી દ્વારા લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ દ્વારા પંચાયત ધારાનો ભંગ કરી પોતાના પુત્ર ભરત ગંગારામ પટેલને નજીવા ભાડા પટ્ટે જમીન આપવા સાથે પીડબ્લ્યુડીની સેટબેકની જમીન, રેવન્યુ સર્વે નંબરની જમીન ભાડે આપી દીધેલ હોય, આ બાબતે સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરતા સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને તપાસ સોંપેલ. ત્યારે લખતર તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી દ્વારા ગ્રામ પંચાયતમાંથી કાગળો મંગાવી કાગળનો અભ્યાસ કર્યા વગર જિલ્લા વિકાસ અધિકારીને ફક્ત ગંગારામ પટેલ અને અન્ય એક વ્યક્તિને આપેલ જમીન અંગેનો જવાબ મોકલી દીધો હતો. ગ્રામ પંચાયત લખતર મહિલા સરપંચ દ્વારા પીડબ્લ્યુડીની સેટબેકની જમીન, રેવન્યુ સર્વે નંબરની કરોડો રૂપિયાની જમીન ગ્રામ પંચાયત હસ્તક નહીં હોવા છતાં રૂપિયાનું સેટિંગ કરી ઠરાવ કરી ભાડે આપી દીધી હોવા છતાં કોઈ તપાસ કરવામાં આવી નથી. ત્યારે અરજદાર વિજય જોશી દ્વારા રિમાઇન્ડ અરજી કર્યા પછી રૂબરૂ જિલ્લા પંચાયતમાં ડેપ્યુટી ડીડીઓ સુદીપ શાહની મુલાકાત કરી ભાડાની જમીન અંગે જવાબ માગતા તમારે લખતર ટીડીઓ પાસે જવાબ લેવાનું જણાવતો ઉડાવ જવાબ આપેલો હતો. પરંતુ રજૂઆત જિલ્લા પંચાયતમાં કરેલ હોય જિલ્લા પંચાયતમાંથી જ જવાબ આગ્રહ રાખતા નાયબ ચીટનીસને તાત્કાલિક બોલાવી જવાબ આપવા જણાવેલ હતું. ત્યારે અરજદાર દ્વારા પરાણે મેળવેલ જવાબનો અભ્યાસ કરતા ભરત ગંગારામ પટેલના આપેલ જમીનની પૂરતી તપાસ કર્યા વગર અને અન્ય મુદ્દાની તપાસ કર્યા વગર જવાબ આપ્યો હોવાનું ધ્યાનમાં આવેલ. આથી અરજદારને લાગી રહ્યું છે કે લખતર તાલુકા વિકાસ અધિકારી શ્વેતા ત્રિવેદી અને સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત નાયબ ડીડીઓ સુદીપ શાહ અધૂરી તપાસ કરી ગ્રામ પંચાયત મહિલા સરપંચને બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું પ્રતીત કરી રહ્યા છે. ત્યારે તારીખ 10/8/2022ના રોજ કરવામાં આવેલ પંચરોજકામમાં એક જ વ્યક્તિએ સરપંચની સહી, કબજો છોડનારી સહી અને બે પંચોની સહી એમ એક જ વ્યક્તિએ ચાર વ્યક્તિની સહી કરી હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. તે આ રોજકામની અંદર સ્પષ્ટ દેખાય છે. તેમ છતાં તો લખતર તાલુકા વિકાસ અધિકારી કે ડેપ્યુટી ડીડીઓ દ્વારા કોઈ પણ તપાસ કરવામાં આવી નથી.